ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ. ગ્રહણ એટલે શું? તો કે કોઈ પણ વસ્તુ બીજી વસ્તુ દ્વારા ઢંકાઈ જાય એને ગ્રહણ તરીકે ઓળખવામાં આવે. હવે આપણે ગઈકાલે ખગોળીય ઘટના બની હતી ચંદ્રગ્રહણની. એ ચંદ્રગ્રહણમાં આપણે શબ્દ ઘણી વખત તમે વાંચ્યું હશે, તો ગઈકાલે વાંચવા મળ્યો છે, બ્લુ મૂન હોય ક્યારેક ક્યારેક રક્ત મૂન હોય. ગઈકાલે રક્ત મૂન હતો. રક્ત મૂન એટલે લાલ લોહી જેવા કલરનો ચંદ્ર.
લોહી.
આવું કેમ બનતું હશે? આપણા ધાર્મિક ગ્રંથોમાં એવું કહે કે ભાઈ ઘણા બધા લોકો એ માન્યતા હોય ચંદ્રગ્રહણ ન જોવાય, સૂર્યગ્રહણ ન જોવાય. હકીકતે એ બધી વસ્તુઓ ખોટી છે. આપણે ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ જોવું જોઈએ અને ખગોળીય ઘટનાઓનો અભ્યાસ કરવો જોઈએ. તો ચલો આપણે જોઈએ કે આ ગ્રહણ કેવી રીતે થાય છે. આપણે જોયું કે સૂર્ય અને ચંદ્ર બે પ્રકારના ગ્રહણ છે. હવે આપણે આપણી આસપાસની જે ખગોળીય ઘટના કેવી રીતે બને છે એના વિશે માહિતી થોડીક મેળવીએ. તો પહેલી વસ્તુ છે, ઓલી ટ્યુબલાઇટ બંધ કરી. પહેલી વસ્તુ છે આપણી પાસે આપણા સુરજ દાદા છે. સુરજ દાદાનું યલો ચોકથી દર્શાવું છું. આ આપણા સુરજ દાદા. સમગ્ર બ્રહ્માંડમાં અસંખ્ય તારાઓ છે. એ તારાઓના ઘણા બધા સમૂહ હોય, એને ગેલેક્સી તરીકે ઓળખીએ. ગેલેક્સીમાં ઘણા બધા નાના નાના તારાઓ હોય. ત્યારે એમાં એક તારો છે આપણો સુરજ દાદા. આપણી ગેલેક્સી મિલ્કી વે છે એમાં સુરજ દાદા. સુરજ દાદા એ પોતાની ગેલેક્સીમાં સતત ઘૂમતા જ હોય, પણ આપણે એને અત્યારે ધ્યાનમાં લેતા નથી. આપણે એવું જોઈએ કે આપણે પૃથ્વી માતા છે એ સુરજ દાદાની આસપાસ કેવી રીતે ફરે છે. આપણે ગ્રીન કલરથી પૃથ્વી દર્શાવીએ છીએ. તો પૃથ્વી છે સુરજ દાદાની આસપાસ લંબવૃત્તીય માર્ગ પર. કેવા માર્ગ પર?
લંબ.
લંબવૃત્તીય, એટલે કે ધારો કે લંબ ગોળાકાર માર્ગ હોય એવી રીતે ફરતા હોય. ક્યારેક પૃથ્વી છે સુરજ દાદાની નજીક હોય, ક્યારેક પૃથ્વી છે સુરજ દાદાથી દૂર હોય. આ પૃથ્વી છે એ સુરજ દાદાની ફરતે સતત પરિભ્રમણ કરે, સતત ફરતા હોય. તો એવી રીતે પોતે પોતાની આસપાસ પણ ધરીભ્રમણ, હું આમ ફરું છું તો આને મારી આસપાસ ફર્યો કહેવાય. તો પૃથ્વી પોતાની આસપાસ ફરતી હોય એને ધરીભ્રમણ કહેવાય. આ ધરીભ્રમણને કારણે દિવસ અને રાત થાય. સુરજ દાદાની ફરતે જે પૃથ્વી ફરે છે એને કારણે ઋતુઓ બદલે, વરસ બદલે. ધારો કે આપણે વરસને ધ્યાનમાં લઈએ તો ત્રણસો ને ચોસઠ પોઈન્ટ પચીસ દિવસ થાય ત્યારે પૃથ્વી એક સૂરજ દાદાની ફરતે ચક્કર પૂરું કરે, એને આપણે એક વર્ષ કહીએ. તો આવા ત્રણસો ચોસઠ પોઈન્ટ પચીસ ચાર વખત ઉમેરાય ને ત્યારે ચાર વર્ષે, કેટલા વર્ષે?
ચાર વર્ષે.
દરેક ચાર વર્ષે ત્રણસો ને પાસઠ દિવસ પૂરા થાય અને તે દિવસે આપણે સામાન્ય રીતે એક વર્ષ છે એને ત્રણસો પાસઠ દિવસનું લેખીએ. બાકી દરેક વર્ષે આપણે ફેબ્રુઆરી મહિનાને ધ્યાનમાં લઈએ તો ફેબ્રુઆરી મહિનો અઠ્યાવીસ દિવસનો હોય, પણ જ્યારે એક વર્ષ ત્રણસો પાસઠ દિવસનું હોય ત્યારે ફેબ્રુઆરી મહિનો છે આપણો એ ઓગણત્રીસ દિવસનો થાય. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન ગુજરાતના હતા મોરારજીભાઈ દેસાઈનો જન્મદિવસ છે એ દર ચાર વર્ષે આવતો, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં ત્યારે ઓગણત્રીસ દિવસ આવતા. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. હવે આપણી પૃથ્વીને પોતાનો એક ભાઈ છે જેને આપણે એનો ઉપગ્રહ કહીએ, ચાંદા મામા. એને આપણે સફેદ કલરથી દર્શાવીએ. ચલો, ચાંદા મામા સફેદ છે ને એટલે પ્રકાશિત લાગે એટલે હો ચાંદા મામા. આ ચાંદા મામા છે એ પૃથ્વીની આસપાસ ફરતા હોય. કેની આસપાસ ફરતા હોય?
પૃથ્વી.
પૃથ્વીની આસપાસ. એના કારણે દરિયામાં ભરતી, ઓટ, ક્લિયર, આવા બધા અલગ અલગ ઘટનાઓ ખગોળીય બનતી હોય. એના વિશે આપણે ફરી ક્યારેક ચર્ચા કરશું. ચાંદા મામા પોતાની ધરી પર તો ફરે જ, પણ પૃથ્વીની આસપાસ પણ ફરતા હોય. પૃથ્વી અને ચાંદા મામા વચ્ચે એક પ્રકારનું બળ હોય જેને આપણે ગુરુત્વાકર્ષણ બળ કહીએ. જેમ પૃથ્વી અને સૂરજ દાદા વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ હોય એનાથી બંને જોડાયેલા હોય. હવે ચાંદા મામા, પૃથ્વી માતા અને સૂરજ દાદા, એ આ ત્રણેયની ગતિ દરમિયાન કોઈક સ્થિતિ એવી આવે કે ત્રણેય એક લાઈનમાં આવી જાય ત્યારે ગ્રહણની ઘટના બને. ધારો કે આપણે પહેલું એવું વિચારીએ કે પહેલી વસ્તુ આપણી પાસે આ સૂરજ દાદા છે, એની સાથે જ લાઈનમાં પૃથ્વી માતાજી આવી જાય છે અને એની સામે જ એક્ઝેક્ટ લાઈનમાં ચાંદા મામા આવે છે. ત્રણેય એક જ રેખા પર આવી જાય, એક જ લીટીમાં આવી જાય. ક્લિયર? ત્યારે સૂરજ દાદાનો પડછાયો ચાંદા મામા પર સીધો પડવાની જગ્યાએ અથવા પ્રકાશ સીધો પડવાની જગ્યાએ પૃથ્વી માતાનો પડછાયો અહીંયા પડે, એને કારણે ચાંદા મામા ઢંકાઈ જાય. શું થાય?
ઢંકાઈ જાય.
ઢંકાઈ જાય. ચાંદા મામા ઢંકાઈ જાય અને ચાંદા મામા આપણને દેખાય નહીં.
નહીં.
એને આપણે ચંદ્રગ્રહણ તરીકે ઓળખીએ. શું કહીએ?
ચંદ્રગ્રહણ.
ચંદ્રગ્રહણ. એવી જ રીતે બીજો પોઈન્ટ વિચારીએ આપણે, જ્યારે સૂરજ દાદા છે, આ આપણા સૂરજ દાદા, અહીંયા આપણા પૃથ્વી માતા હોય, અને આ ચાંદા મામા. જ્યારે સૂરજ દાદા અને પૃથ્વી માતાની વચ્ચે ચાંદા મામા આવી જાય, કોણ આવી જાય?
ચાંદા મામા.
ચાંદા મામા આવી જાય ત્યારે આપણને સ્પષ્ટ રીતે સૂરજ દાદા દેખાય નહીં, અને ત્યારે જે ઘટના બને એ ઘટનાને આપણે સૂર્યગ્રહણ તરીકે ઓળખીએ.
નહીં.
આ આપણા સૂરજ દાદા, ચંદ્ર, સૂર્ય, પૃથ્વી, ચંદ્ર. તો ગ્રહણ આપણે બે પ્રકારના, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ.
સૂર્યગ્રહણ.
તો સૂર્યગ્રહણ ક્યારે થાય? તો સૂર્યગ્રહણ હંમેશા ક્યારે થાય?
હંમેશા.
હંમેશા અમાસના દિવસે થાય. ક્યારે?
અમાસના દિવસે.
અમાસના દિવસે.
દરેક અમાસમાં થાય એવું જરૂરી નથી, પણ જ્યારે આવી ખગોળીય ઘટના બને, જ્યારે ચાંદા મામા સૂરજ દાદા અને પૃથ્વી માતાની વચ્ચે આવી જાય, ત્યારે જ અમાસના દિવસે સૂર્યગ્રહણ જોવા મળે.
નથી.
તો ચંદ્રગ્રહણ ક્યારે થાય? તો ચંદ્રગ્રહણ હંમેશા કયા દિવસે થાય?
પૂનમ. પૂનમના પૂનમના દિવસે.
પૂનમના દિવસે થાય. દરેક પૂનમના દિવસે થાય એવું જરૂરી નથી. ક્યારે થાય? તો કે જ્યારે આવી ખગોળીય ઘટના બને, સૂરજ દાદા અને ચાંદા મામાની વચ્ચે પૃથ્વી આવી જાય, ત્યારે જ ચંદ્રગ્રહણ બનવાની શક્યતા છે. હવે આ ગ્રહણ પાછા બે પ્રકારના હોય. આપણે જોયું કે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ છે, એમાંય પાછા બે ભાગ પડે. એક સંપૂર્ણ ગ્રહણ અને બીજું છે આંશિક, એટલે કે અમુક અંશે. જો હું તમને એક એક્ઝામ્પલ આપું, આ મારો હાથ છે પંજો, આ પંજા ઉપર મારા બીજા હાથનો પંજો આમ પરફેક્ટ મૂકું તો જાણે કે આ પહેલો હાથ છે બીજા હાથ નીચે ઢંકાઈ જતો હોય તો એને સંપૂર્ણ કહેવાય, સાવ ઢંકાઈ ગયો. પણ અમુક અંશે ખુલ્લો રહેતો હોય, અમુક અંશે ઢકાતો ન હોય તો એને આંશિક કહેવાય. તો એવી જ રીતે અહીંયા આપણે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ પણ બે ભાગ પડે. જો ચાંદા મામા સંપૂર્ણ ઢંકાઈ જાય ત્યારે સંપૂર્ણ ચંદ્રગ્રહણ થાય, અને અમુક અંશે ઢંકાય ત્યારે આંશિક સૂર્ય ચંદ્રગ્રહણ બને. આવી જ રીતે સૂરજ દાદા સંપૂર્ણ ઢંકાય તો સંપૂર્ણ સૂર્યગ્રહણ, અમુક અંશે ઢંકાય તો આંશિક સૂર્યગ્રહણ. હવે આપણે ગઈકાલની વાત કરીએ ચંદ્રગ્રહણમાં, તો આપણે ગઈકાલે શબ્દ ઘણી જગ્યાએ તમે સાંભળ્યો બ્લડ મૂન. બ્લડ એટલે રક્ત, લોહી જેવું. એના માટે આપણે શુદ્ધ ગુજરાતી શબ્દ રક્તચંદ્ર પણ વાપરી શકીએ. તો આવું શું કામ બન્યું? તો કે જ્યારે સૂરજ દાદા અને ચાંદા મામાની વચ્ચે પૃથ્વી માતા આવી ગયા ત્યારે સૂરજ દાદાનો પ્રકાશ ચાંદા મામા સુધી પહોંચે નહીં, ચાંદા મામા ઢંકાઈ ગયા, પણ આ પ્રકાશનું વિખેરણ થયું. વાતાવરણના અણુઓ સાથે ભટકાઈને પ્રકાશ, જેમ તમે નાની લખોટીથી રમતા આમ ઘા કરો, લખોટી કેમ બધી રીતે વિખેરાઈ જાય, એ રીતે પ્રકાશના કિરણો, સાત રંગનો બનેલો પ્રકાશ છે વિખેરાણો, એમાં સૌથી વધુ લાલ રંગ વિખેરિત થાય અને એ જ્યારે અહીંયા પહોંચે છે ત્યારે આપણે ચંદ્ર જાણે કે લાલાશ પડતો હોય એવું લાગે, માટે એને આપણે બ્લડ મૂન અથવા રક્ત રક્તચંદ્ર તરીકે ઓળખીએ. એવી રીતે જ્યારે સૂરજ દાદાનું સૂર્યગ્રહણ થાય ત્યારે સૂર્યગ્રહણમાં જ્યારે પૃથ્વી અને ચંદ્રની એક સ્થિતિ આવે ત્યારે સૂરજ દાદા જો સંપૂર્ણ ઢંકાઈ જાય તો કંઈક આવી સ્થિતિ થતી હોય. સોરી, અહીંયા ચંદ્ર છે, પૃથ્વી લખવામાં ભૂલ છે. તો આવી સ્થિતિ થતી હોય સૂર્ય અને ચંદ્રની સ્થિતિમાં. ચંદ્ર છે સૂરજ દાદાને આંખે આંખો ઢાંકે અથવા આંખે આંખો ઢાંકવાનો પ્રયત્ન કરે તો થોડો ખુલ્લો ભાગ રહી ગયો હોય તો અહીંયા બંગડી એટલે કે કંકણ જેવી રચના જોવા મળે, તો એને કંકણ આકાર સૂર્યગ્રહણ કહેવાય. અને એ સમયે એ જે બંગડી જેવો ભાગ છે એમાં તેજસ્વી પ્રકાશ બહાર આવતો હોય. સૂર્ય પૃથ્વીની વચ્ચે ચંદ્ર હોય ત્યારની સ્થિતિમાં, અને જો અમુક અંશે ઢંકાયેલું તો એને આંશિક સૂર્યગ્રહણ પણ આપણે કહીએ છીએ. આવી રીતે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ આપણને જોવા મળતી ખગોળીય ઘટનાઓ છે. એ જોવાથી આપણે કોઈ પાપ નથી થતું કે કોઈ પણ પ્રકારની આપણને ક્ષતિ. હા, નરી આંખે ક્યારેય આ જોવાય, એને જોવા માટે અમુક પ્રકારના ખાસ ગ્લાસ આવે, કાચ આવે, એ કાચથી જોવું જોઈએ જેથી કરીને આપણી આંખમાં સીધા કિરણો પડે તો આપણી આંખને નુકસાન ન થાય. ઓકે, માટે આવી ખગોળીય ઘટનાઓનો આપણે અભ્યાસ ભવિષ્યમાં કરવો જોઈએ વિદ્યાર્થી મિત્રો.